તું તો મારી જાન છે, તું તો મારી. આ તો મજબૂત પોટલી લાવ્યો છું, કડક ને કડક. જેમ કહેશે ને સુદામા વગર કૃષ્ણ નતા રહી શકતા ને, એ હું તારા વગર નહીં રહી શકતો. પણ ખબર છે, તું ના હોય ને તો મને ગમતું જ નહીં.
બાયગન.
બસ કત્તે ગમતું નહીં મને. તું મારા કણ હોય ને તો જ મને મજા આવે. તું એવું જા ઓશંગું હમ હાલા હાલા. લે, આ ઊંઘતી છે નહીં, આ લાગે રિહાઈ જી છે. ઓના કાજી છે ને, મારે ગીત ગીત ગાવું પડશે. ઓ ગમતું નથી તારા વિના, ગમતું નથી, તારી આવે મને બહુ યાદ, તારા વિના ગમતું નથી, ગમતું નથી, તારા વિના ગમતું નથી. પણ પેલું એક ગીત છે ને, બેબી રે બોલવી ટાઈમ રાવો બેબી મૂડમાં નથી, એવું છે. આ તો તારે પોટલી મૂડમાં ના આવે, ઢોળી જાય, પડી જાય. હોઈ જા, હોઈ જા, આમ તો હોઈ જા. ઠંડી કેટલી બધી લાગે છે મારે છે ને, અરે પી જવું પડે એટલે ઠંડી જ ના હોય. પણ હારું હવામાં શું કરે પછી, બાપરે બાપ, ઠંડી એવી પડે છે ને, પછી હવામાં નહીં રહે. લાવજે મને ગોદડું ઓઢીને લઈ જવા. વોટ, ઊંઘ આવી ગઈ છે. ઊંઘ નહીં આવતી પણ છે ને ઊંઘવું પડે છે. આ તો ઠંડી હોય છે, કેટલા ગોદરા પહેરવું પડે. અને આ તો પોટલી નહીં ઓઢાડવા દો. હા, હુઈ જા હો બેટા, હુઈ જા. એમાં થોડું પીવાનું હોય, હું તો નહીં પી દઉં. હાય હાય બાપ, દારૂ પીવાની તો ખાલી આ જ જગ્યા હારી છે. બીજા તો ગોમવાળા છે દારૂ જ નહીં પીવા દેતા, ની ઠાઠડીઓ વધુ તો દારૂ જ નહીં પીવા દેતા. હાળા મોહણોમાં જોઈ વાસી બીજા પીવી ચાલે, અમોન ના પીવા દે.
अबे साले।
એ દારૂ આલે.
અલે તું જજે હોય, તું જતો રહે ને, મજા નહીં આવે પાછી, જતો રહે.
હા, દારૂ આલો છે કે નહીં આલો?
અલે પરમ તું શાનો પીતો થઈ ગયો?
હું તો નહીં પીઉં છું.
અલ્યા તું તો હવામાં રોજ નહીં ધોઈને મહાદેવ આવશે ને, તું શાનો પીતો થઈ ગયો? ગોમ વાળાને તો બધાને દારૂ ડેકી છે, અમે દારૂ પીતા હોય છે એટલે. અને આજે તું જ માગે છે યાર દારૂ.
તારે હાલવો છે કે નહીં હાલવો?
અલે નહીં હાલો જા. અલ્યા મને તો હાલા મમરા ભરી નાખ્યા છે. હાલ જવા દે ને, વધારે ઓટો પડી. લે લે પી.
લેકિન અલ્યા લ્યા, હું જાય હે બાપ. પરમ તો છે બે ગુંડરા મારીને આવી ગયો આળો, અને શું એ સાઈડ જાય છે? હેડો, એને કોક કોમ આવી જતો. પણ હારું આવું ના ચાલે. આવ્યો છે બે ગુંટા મારીને, એ નહીં ખબર પડે. એ તો બે ગુંટોમાં ફૂલ થઈ જાય. એવું 100 રૂપિયાનું પેચલ લાવ્યો છે, પેચલ પીવા કાઢે 50 વાળું જ છે કહેવાનું. 100 રૂપિયા આટલું હવામાં પીવાનું અંતર દઉં હોય પણ તો મેકી દઉં તો સારું. થોડું ના ઓય નહીં મેલો. હું છે ને મને સડી ગયો છે એટલે તો ઓય નહીં મેલું. પેલો પરમિયો પાછો અંતર જોઈ રહ્યો ને તો પછી પાછો પી જવા એટલે છે ને મારા ઓય નહીં મેલ, ઘેર લઈ લે હવે આમ પીવાનું. અરે હંતારી મેં ધ્યાન ભાઈ રોય ના મારા ફોન. ઝુમ સરાબર ઝુમ સરાબર ઝુમ સરાબર ઝુમ ઝુમ સરાબર ઝુમ સરાબર ઝુમ સરાબર ઝુમ. એ મારે ન તો પીવો ને મને પાયો રે, મજનો દારૂડો મેં કે છે. મન ભાઈ બંધો એ લગતે લગાડ્યો રે, મજનો દારૂડો મેં કે છે. ટન ટન
એ અડધી રાતે એવું કરે લે?
હંબોચ વાગે ને. અલ્યા અલ્યા, તારા હું કોમ છે લ્યા? બધું હું ગમે તે જ ના કરતો હોય.
એટલે કેવું છે કે નહીં કેવું?
અલ્યા, કાલે રાતે હમણાં તારા મમરા ભરી નાખ્યો, જતો રહે નક હોય. કોણ છું તું?
અલ્યા, તું જપી તો સારું છે.
ઝપી જજે એટલે હું લે, આ ઇલાકાનો ડોન હું છું હું. અને બોટો કે તું બનવાની વાતો કરું છું, એ તો ભૂલી જજે લ્યા. કાલી રાતે મમરા ભરી જાય પાછા.
આ પૃથ્વી પર કોઈ ડોને નહીં કે દાદાય નહીં, કેમ કે બધાનો અંત એક દાડા થવાનો જ છે. અને તારા હાથમાં છે એ શું છે?
આ તો મારો જીવ છે.
આ તારા જીવના કારણે તારો જીવ જતો રહે.
પણ શું કરવાનું, શું કરવાનું? આ પોટલી વગર પોટલી પીવી જ પડે છે. લે એટલે હું કહું તો જોજો ને, મારો યાર ધંધો હેડે છે ને એ આમ તો બંધ થઈ ગયો છે હેડવાનું. તાન આમ તો મારે દેવું થઈ ગયું છે ને, તે મારે આનો સાથ લેવો જ પડે. પછી પોટલી ના પીએ તો શું કરવાનું? મરી જવાનું.
તારા વાનો ઉપાય જોવો છે?
ઓવા જોવા તો છે, પણ કોણ હાલે છે?
પણ એક શરત, તારા પોટલી મિલ દે પર છોડવી જ પડે.
આ પોટલી તો છોડી દઉં હાલ જ, મળતું હોય તો.
તમારા ગામમાં દીપડો શું આવે?
દીપરો તો આવ્યો તો સાટે મારા ઘર પર.
અહીં સાઠ ને છે કોઈ આમ સ કોઈ?
ઓહો, એ સાટના ને તો દીપરો હતો ને એની બુઆલ. એ સાટના ને તો દીપરો હતો ને એની બુઆલ છે.
તો એ કણે ગુફામાં છે ને તારે જોઈતી વસ્તુ મળી. કણે ગુફામાં છે ને તારે જોઈતી વસ્તુ મળી.
એવી તો હું વાંધો છે તો મને મળી જાય.
એ તો પેલા કહેવાની નહીં, પણ એ વસ્તુ ગરીબોમાં એ તો
એવી તો હું વાંધો છે તો મને મળી જાય.
અને તારે કહેવાની નહીં, પણ એ વસ્તુ
તારે જોઈતી વસ્તુ એ વાપર ગરીબોમાં.
હારું.
અને તારે જોઈતી વસ્તુ વાપર.
અને જો તું એ વસ્તુ ગરીબોમાં નહીં આલે તો એ કોલસો
હારું.
અને જો તું એ વસ્તુ
થઈ જાય. વસ્તુ ગરીબોમાં નહીં આલે તો એ કોલસો થઈ જાય.
હું જ ગરીબ, હું જ ગરીબ.
હા, તો તું એ અમીર થઈ ગઈ, ટેન્શન ના લે.
હારું.
પણ હવામાં તું વહેલા જઈને લેતો આવજે, નકર લાભ કોક બીજો લઈ લે.
હા, એ તો હું લઈ લઉં.
અને અત્યારે જો અત્યારે.
ના, અત્યારે તો મને બીક લાગે. તો લે શું જતું ને? હમ હા, જતું સોરી લે. આ તો મને લાગે છે ઘેર ઊંઘ આવી ગયો. હા, મારે તો હવે જવું છે ગોદવા. લે લે, હારું, મને તો શું સપનું આવી લે. હાય હાય, હોતું હોય એવું? લે, મને તો સપનું આવ્યું લે. હું દારૂ પીતો તો પોટલી છો ને? હા, સર તો ખરી પોટલી. લે લે, પથરા ને તો હારું કેટલું બધું હોનું છે. ગોડી જ લેવું છે આમાં તો. જો અત્યારે જાઉં? ના ના, અત્યારે નહીં જવું, કોક પાછું ભાડી જાય અત્યારે તો ડખા થાય. એના કરતી આમ જેસીબી લાવીને ગોડાવું, પણ હારું એ પથરો જ ગાયબ થઈ જાય તો. એ મોટા પથરા જ આવ્યું મને તો સપનું. જો ચિત્તો બે હતો નીકળ જ, શું કરવાનું? દીપડો ના આવી જાય અને મને લઈને જતો રહે. પણ હારું અસલ હોનું આગ જુઠ્ઠું કેટલું બધું હતું યાર. આ ઘર તો એમનેમ જ ભરી જાય.
હા, મારું GJ 2 હા.